Navsari રેલવે સ્ટેશનની પૂર્વમાં આવેલ ઓવરબ્રિજના માર્ગ ઉપર કરવામાં આવતા વાહન પાર્કિંગને કારણે કોઈ મોટી સમસ્યા સર્જાય તેવા સંજોગો ઊભા થયા છે. Navsari શહેરના સ્ટેશન વિસ્તારમાં ઘણા વર્ષોથી ટ્રાફિકની ખૂબ મોટી સમસ્યા સર્જાતી હતી અને આ વિસ્તારમાં વરસાદની શરૂઆત સાથે જ ટ્રાફિકની સમસ્યાને લઈને ખૂબ જ વિકટ પરિસ્થિતિનું નિર્માણ થતું હતું, જેને લઈને નગરપાલિકા દ્વારા એક ઓવરબ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને તાજેતરમાં જ તે ઓવરબ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. પરંતુ ઓવરબ્રિજ નજીક આવેલી રાણા નર્સિંગ હોમ નામની હોસ્પિટલમાં જે વ્યક્તિઓ પોતાના ચાર ચક્રી વાહનો લઈને આવે છે તે લોકો આ બ્રિજની શરૂઆતના ભાગમાં જ બહારની સાઈડે પોતાનું વાહન પાર્ક કરી દેતા હોય છે, જેને લઈને બ્રિજ પર ચડતા મોટા વાહનોને ખૂબ જ અગવડ પડે છે. ત્યારે સામેથી આવતા વાહનોને રસ્તો નાનો પડતા ફરી પાછી ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે. આવા સંજોગોમાં કોઈક મોટી દુર્ઘટના ઘટે તેવી ભીતિ સેવાઈ રહી છે. ત્યારે બાજુમાં જ બનાવવામાં આવેલો સર્વિસ રોડ પણ તંત્રની અણઆવડતને કારણે સાંકડો બનાવવામાં આવ્યો હોવાથી કોઈ એક મોટું વાહન સામેથી આવે તો ત્યાં પણ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે અને ટીઆરબી જવાનો પણ મૂકવામાં આવ્યા છે અને પ્રશાસન દ્વારા રાણા નર્સિંગ હોમને પણ વારંવાર ટ્રાફિકને લઈને થતી સમસ્યા અંગે જણાવવામાં આવ્યું છે, પરંતુ તેમ છતાં પણ જે સે તેની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે આજે ત્યાં કેટલાક વાહનો પાર્ક કરી દેવામાં આવ્યા હતા, પરંતુ ન્યૂઝના કેમેરાને જોઈને આ વાહનો ત્યાંથી હટાવી લેવામાં આવ્યા હતા. આ જગ્યાએ Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા દિશા સૂચક બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે, પરંતુ તેમાં વેજલપુર તરફ જવાની નિશાની લગાવવામાં આવી છે, તેમાં પણ જોડણીની ભૂલ દેખાઈ આવે છે. વિજલપુર લખવાની જગ્યાએ વેજલપુર લખવામાં આવ્યું છે. જો કે આ વેજલપુર ગામ Navsari નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ધોળાપીપળાથી આગળ આવ્યું છે. અગાઉ પણ ન્યૂઝપેપરો દ્વારા આ અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો, પરંતુ એસીમાં બેઠેલા સરકારી બાબુઓ અને નગરપાલિકાના પ્રમુખને આ સમસ્યા તરફ જોવાનો ટાઈમ પણ નથી તેવું લાગી રહ્યું છે.
હાલ જે આપણે ઊભા છે સ્ટેશન વિસ્તાર છે, ત્યાં Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા જે બ્રિજ બનાવી દેવામાં આવ્યો છે, સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો અને એક બોર્ડ લગાવવામાં આવ્યું છે, દિશા સૂચક બોર્ડ છે, તેની અંદર જે Navsari રેલવે સ્ટેશન તરફ જવાનો રસ્તો છે, પરંતુ આમાં એક બોર્ડમાં ખામી છે, જે વેજલપુર તરફ જવાનો રસ્તો છે તે લખ્યું છે, પણ વિજલપુર આવે છે. વેજલપુર આવ્યું છે, ધોળાપીપળાથી આગળ એક ગામ છે, ત્યાં એનું એક ગામનું નામ વેજલપુર છે. ત્યારે રા બીજી તરફ વાત કરીએ તો આ વિસ્તારમાં સ્ટેશનથી જવાનો જે રસ્તો છે, જે બ્રિજ બનાવવામાં આવ્યો છે, ત્યાં રાણા નર્સિંગ હોમ કરીને એક હોસ્પિટલ છે તેમના દ્વારા આ રોડ પર ગાડીઓ પાર્ક કરી દેવામાં આવે છે. સામે ઇકો એક ગાડી પડી છે તે પણ તમને બતાવીશું, જે ઇકોનો નંબર છે જીજે એકવીસ C A zero six five one, જે મુખ્ય રોડ પર પડી છે, જેથી કરીને ઉપરથી આવતા વાહનો રોડ નાનો થઈ જાય છે. સાઈડ પરથી સર્વિસ રોડ છે ત્યાંથી પણ વાહનો આવે છે, તેમાં એક્સિડન્ટ થવાના જે સમસ્યા છે, એક્સિડન્ટ થઈ શકે છે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે આ વિસ્તારમાં જે સર્વિસ રોડ છે તેના પર બમ્પર પણ બનાવવામાં નથી આવ્યો ને બ્રિજ પરથી જે ઉતરવાનો જે રસ્તો છે ત્યાં પણ જે બમ્પર બનાવવા જોઈએ તે હાલ સુધી બનાવવામાં નથી આવ્યા. ત્યારે કેટલીક વાર રાણા નર્સિંગ હોમમાં જે વ્યક્તિઓ આવે છે, ડૉક્ટર ચેકઅપ કરાવવા માટે આવે છે, તેમના દ્વારા કેટલીક વાર વાહનો મુખ્ય રોડ પર પાર્ક કરી દેવામાં આવે છે, જેથી કરીને રોડ સાંકડો થઈ જાય છે અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાય છે અને એક્સિડન્ટની જે સંભાવના છે તે પણ સેવાઈ રહી છે. ત્યારે આ વિસ્તારની અંદર જે લોકો આ આવીને આવન જાવન કરે છે તેના માટે આ રસ્તો વહેલી તકે ખુલ્લો કરવામાં આવે તેવી માંગ Navsari શહેરમાં ઉઠવા પામી છે. Minesh Tailor, N T C News, Navsari.